ફોરેસ્ટ અધિકારીએ કરી પ્રેમિકા માટે પોતાના પરિવારની હત્યા, સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. જે શૈલેષ ખંભાલિયા છે, એમ કહેવાય છે કે ભાવનગરની અંદર જે ઘટના ઘટી ગઈ છે, આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. અને પહેલી તારીખથી તે એને નક્કી કરી નાખ્યું હતું કે પોતાના જ પરિવારને મારીને ખાડામાં દાટી દીધા હતા જેસીબી લાવીને દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને શૈલેષ ખંભાલિયાએ પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ પણ લખાવી હતી. ધ્રુસતા ધ્રુસતા ત્યારથી જ તે પોલીસ સાહેબોને પણ શક પડી ગયો હતો કે આ શૈલેષ ખંભાલિયા જ તે ગુનેગાર છે દોસ્તો. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે પોતાના જ પરિવારને એમ કહેવાય છે કે મારીને ખાડામાં દાટી દીધા હતા અને પ્રેમિકાની સાથે જીવન ગાળવા માટે દોસ્તો. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. શું પ્રેમિકાને સાથે રહેવા માટે આવી રીતે પરિવારને મારી નાખવા જોઈએ દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો. આની કરતાં પત્નીને છૂટાછેડા આપી દીધા હોત તો એની જિંદગી તો બચી ગઈ હોત દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને પ્રેમિકા માટે પોતાના પરિવારની હત્યા કરી નાખી, એક સાથે ત્રણ ત્રણ લોકોને મારી નાખ્યા અને એમ કહેવાય છે કે જેસીબી લાવીને ખાડો ગાળ્યો છે, ખાડાની અંદર ત્રણેય લોકોને દફનાવી દેવામાં આવ્યા છે. ત્યાર પછી એક ટ્રક ભરીને રેતી કે ધૂળ લાવીને ઉપર દાટી દે છે દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે દોસ્તો. ના રહ્યો પ્રેમિકાનો કે ના રહ્યો પરિવારનો, અંતે આને જેલમાં જવું પડ્યું દોસ્તો. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે પોતાના જ પરિવારની હત્યા કરી નાખી પ્રેમી પ્રેમિકા સાથે જિંદગી ગાળવા માટે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એક વાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.